હા, હવે મોકો છે, પેલા ભાઈ જોઈ રહ્યા છે, લાડવો આલુ.
જીઓ સેલા બને કર, જીઓ સેલા
આ રહ્યો આ ઓપિંગો બેટિંગો ભૂલી ગયા.
બને કર. નહીં ભૂલ્યા, હવે તમારો સમય આવશે. એ એવી જગ્યાએ છોડે ને તો તું રોતો રોતો જાય.
અમારે જ ના આવે. તું જાહે તું પડશે પાઉ.
એવી જગ્યાએ
અલ્યા, હું તને ચેલેન્જ આલું છું, તમે કડવાળા કજીયા ના પહોંચી કો અમાર હોમે. અમાર મા કાકો મોમ થઈ રહ્યા ને, આમ કોલર ઊંચા કરીને ખુલ્લા બજારમાં ફરે છે.
હા,
તમે તો ત્રણ દાડાથી બંગડી પહેરીને ભમો છો.
તમે બંગડી પહેરો,
અમે તો ખુલ્લા બજારમાં ભમો, ખુલ્લા. ઓપિંગો બધાનો ઓકાત તમારે તો શું કામ બધાવો છો?
આમાં વાકા છે.
અલ્યા, તું ને તાર કાકો બે માય કાંગલી.
હું મારા કાકા લઈને આવું છું વાર
જા લઈને આય, જી થાય કરી લે, ખુલ્લા બજારમાં ફરસ.
લઈને આવું અસલી. એ ઓયા લે બોલ્યા.
તાર કાકાને કહી દે છે સોનું ના રાખતો, દવા લઈ આલ.
હા, અસલી લઈને આવું છું વાર,
એટલે જા લઈને આય, મેઠાઈ વાળા ચેલેન્જ આલી, જા.
અસલી બેઠાઈ થઈ.
એટલે કડવી થઈ જાય. તાર કાકાને કીજાલું ચેલેન્જ આલી છે, છોડવા તો નહીં ઈયન, દોત વેરી નાખું એલી ફૂટ.
હા, છોડી જાય મન જુઆ હલકા તો આ આડકા ખોકડો કઈ નાખું, ધૂળ સટાટા કઈ નાખું આખરન.
મારા બેટે કેટલા પૂંડરા હતા, દસ જેવા પૂંડરા હતા. હાલત કાઢી ના ઢેસ ઢેસ લાજે. આ ચાંદીઓ હરખો ઊભો કરું. હા, કમ્પ્લીટ છે. મારું બેટું કેટલા પૂંડરા હતા, હમણે કાઢી આવ્યો. આ પેલી મકા તો ચેવું રમણ ભમણ કર્યું છે. ઓ તારી, મારો બેટો આ રોદડે પૂંડરા મારો બેટો વાયર તો ઢીલો કરી નાખ્યો છે. બોધવો પડશે ફીટ. લ્યા, મારો બેટો બાજરી કહમ તો આવી ગઈ છે. હવે બે ત્રણ દાડો દોણો લે હે, પણ આ વાર ફીટ બોધવો પડશે. અને મારા છે ને ઓય પડ્યું ને ફાતરું ભાત ખાવું પડશે. તારે શું ભાત છે ને બાજરીનો દોણો ખાઈ કર તાર વાર અમો. અરે ભૂંડું જો ભૂંડે હાય લે, તારી આ તો બીજું ભૂંડું છે. શું છે લે?
હું
અલા બોલકી, અલા બોલ ને, ગળદો મેલું છું.
પેલો કિસ્મત જનારો મને ગરદો છોડ્યો.
ચમ લે વગણો કે છોડ્યો લે? હા, અલા પોતના શું લેવો બધા તો જા હવે ઘરે જા, દવા સુપર દીરી.
અમે પેલો ઓપિંગો બેટિંગો રમતા. આ દવાઈ માટે એમ નહીં.
ઓ તારી મારું બેટું, આ શું શું લ્યા? અલ્યા આ તો પડતું શું મારું બેટું? ઓવે હવે ખબર પડી, મારું બેટું રાતના આસો આસો વાયરો તો આયા તો આ એના લીધે લગભગ પડતું શું છે, પણ મેં જોવાનું નહીં. હા હા હા, જોવું પડ્યું મારું બેટું, આ તો જૂનું ખંડર થઈ ગયું, ખંડર. હા, કોક કરવું પડશે. એક તો મારું બેટું કાઠું વર બેઠું છે અને એમાં આ ઘરે કાઠું કરી મેલ્યું. બંગલો હાલ બંગલો કરી નાખું, પણ મારા બેટા શેડા મળતા નહીં. શું તંબુરો બંગલો કરે કે આ છોકરું પલ્સર લઈને બેસી ગયું છે અને એના હપ્તા બાકી છે. આ હપ્તા કોને પલ્સર ના લાવ્યું હોત ને તો આટલી આ બંગલો કરી નાખોત. અને અમે હવે જીવાઈ આવતા તો બંગલો હું કરી જ નાખ્યું. આખા ગોમાં બતાવ્યું કે મોટો બંગલો કર્યો. એટલે આવી ગયો શું જોયું તું? અને હું શું કહું, આ વસમાં ચમ પલ્સર મિલીને જતો રહેતો નંગ
પલ્સર ને મારો ગોળી.
ચમ લે ગોળી લે મારા બેટા હજી હપ્તા ભરવાના છે. અને પા તમા તમે તો એમ બોલી કઈ હતી કે કાકા હું પલ્સર લાવું કે હું હપ્તો ભર્યું. હું કાકાના સોતરા ને આ રીતે હપ્તા ભરી ભરીને
પણ એ હું પેલા ચેલેન્જ આલીને આવ્યો હું કડવાઈ વાળા
શાની ચેલેન્જ લે?
ઓપિંગો બેટિંગો રમવાની.
અલ્યા સોનું મોનું ઓપનિંગો બેટિંગ કર્યા વગર પણ પણ ભણવાનું તો ઢાસી.
ઈ કડવાઈ વાળા કી કે તાર કાકા તો પૂંછડું લબડે પૂંછડું.
હા તારી શું લગડે? વાહ તારે કરવા વાળે એવું કીધું અને તું મારો બેટો છે ચેલેન્જ ઠોચી ઠોચીને આવી રહ્યો.
હા
વાહ તારી ચેલેન્જ આલી.
હા
હવે તો ખાલી તારો બાપ રમે જોવું હોય તો આવી દે. તું ઘેર પહોંચ અને ઢોરા પાદરો પાવ.
હો.
તારી બાજુ મારો બેટો કરવા વાળાને આ નુકસાન કર્યું મારે, પણ એવી રીસ અડી છે ને ના છોડું કરે વાહન તો મારા બેટા વકાત નહીં એટલી બધી છોકરા અમે ચેલેન્જ પેલી કરે છે. કદી વકાત હોય તો મોટો અમે ચેલેન્જ લડાવો ખબર પડે.
ચા મેલું તારે.
ચોમા
લાચીઓ આયો વરતી ના.
એ પોતા લ્યા,
ઓ તારી તું છે.
હું શું કહું તને? હું આ વાત કહું, ઓય ઉપર વકાત ના હોય તો છોકરા બાજુ ચમ ઓપિંગો બેટિંગો રમડાવે છે કાળિયા?
હું લે હું લે હું. અલ્યા તારા છોકરે પેલા શરૂઆત કરી હતી.
વા જો કે હવે મારા છોકરા નો માલ અપાવ.
તમારા છોકરાનો માનો?
એટલે તું તો રમડાર આવે છે.
અલ્યા તે એવા ધંધા શરૂ કર્યા એમ કે.
ઓહો હો હો, રમવું હોય તો મારાથી લડાય કે પેજ
તું લડાય કે
ઓહો હો, અલ્યા ચેલેન્જ ઠોકું છું તને યાર, કદી બોતાય મતા તું લે બોતાઈ ગયા તારા.
લે લઈ જા. નહીં બીવાતો એમ તો
હવે જો ખાલી ખેલ, આ તો ટેલર છે હવે.
તો અમે
એ શુમા, આ ઓપિંગો બેટિંગો તારા આખા ખાનદાન કડવાઈ વા અને મેઠાઈ વા વીએસ વચ્ચે છે, પા ઓર રાખજે.
બોલ. હારું હારું આઈ જા દે.
અને હું શું કહું, આ રમત પા હું ભૂલ્યો નહીં.
બોલ.
આ તો હવે ઉંમર છે એટલે મેં છોડી મેલ્યું તું,
તો મેં છોડી મેલી તું ઉંમર છે
પણ તે ચેલેન્જ આલીને મને જગાયો છે હવે. હા, અને ખબર છે નાનપણમાં તમે ડીબો છોડ્યો તો સત્તર મણકા ખસી ગયા તા કાળિયા.
હો હોર મેલા તમન છોડે તો ઝાડા થઈ ગયા ચાર દાડા.
આમાં તો હો થઈ ગયા દાડા, હવે ઝાડા તન થાય.
હવે તને થાય જો તું.
અને આ તો અલ્યા તારા રમવું હોત તે તો મન હોમી સાચી કેવું તું કે કે મોબદા મારે ઓપનિંગ બેટિંગ રમવો છે, તો હું રાજી થઈને કહું કે હેડ રમવું છે. એટલે આ છોકરા ભાઈ રમડાવડાવે ખબર નહીં પડતી.
આલા તું રમડવરાવી એમ કે
આયા જો કે વળી આઈ જાજે હવે, આ જો ખાલી કડવે વાર તો ભૂકા કાઢી નાખું.
હારું આઈ જા દે. અલા મે
તારા બાજુ એ ઓપનિંગો બધાય ને એટલે બધા જોડે બધાઈ ગયો પા તમારા આખા ખાનદાન.
હા હારું હારું. અલા તારે જેમ કેવું એમ કે તું મેઠે વાળા આ તાર કડવાઈ વાળા છે કમ નામ હતો.
એ આ મેઠાઈ વાસે તમે જીતીને રહેજો.
આ તાર કડવાઈ વાળા છે મોપતા ચેતી ને રેજે ને કે ઝાડા થઈ જાય ચાર દાડા ઉધી.
કોબા ઉપરી જાય અલ્યા, ચેતીને રહેજો.
તમે રેજો ચેતી પા.
રહેજો પા, તોચે બોચે ફાટી જાય.
અલા હમણે તો થઈ જા. હા
હારો હેડો, ઈ મામલો મેલો. હવે તું શું કરતો હતો?
ચા મેલતો તો હારું હેડ.
તો મેલેર ચા આવે મસ્ત માં કડક બેટિંગ.
ઓ તારું ભલું થાય તારું મોપતા એવો એવો છે હજાર બોમ્બ કરી નાખો.
હારું બાજરી વાપી છે કે ખેતર નવરું કરવાડે એટલે
હા તો સો દોડા બાપા રે. આ એવો એવો ફોડો છે મોપતે. ઓ મોપતા તને ખબર નહીં આ શુમલો છે, આનો બદલો તો હું લઈશ. ઓહ તારી મેઠાઈ વાળો મો પેલો એમ તો છે એમ. ઓમે મોપતે એમ કીધું તું કે તારા પૂરા ખાનદાન આરે ઉપિંગો બેટિંગો બતાઈ ગયો છે, હવે તારે એના ભાઈને જ રમાડી નાખો. હવે
આ ખેતર ખાલી કરવું છે પણ થાત
મમતા
અત્યારે
એ તારા ભાઈને પૂછી લે દે,
ચમ લે
અલ્યા તારા ભાઈને પૂછી લે દે, જે થાય કરી લે દે. જા પોચ ખાની મની જા પોચ રમાડી ના.
પક્ષી પક્ષી જ કે જો કે આયા વગર વગર કોનો અંજામ તો પૂરો થાય.
હારું હારું જોઈ લે દે, રમાડી નાખ્યો એલી.
આ તું એ બોલ્યા છે
એના ભાઈએ મને બસ છોડ્યો, એટલે એના ભાઈને બે છોડ.
અને એ ખબર નહીં પડતી અને મન વગર વગર સોરી ચમ મને લાગે મન તો ચક લડાઈ કઈ ના હશે અને આ કડાઈ વાળા રે ઈ તો પા લડાઈ ના દુંસા નહીં હતા. મને તો એવું જ લાગે છે, નક્કી તો કરવું જ પડીએ. જાવાય.